નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં તો હશે જ. તો ચલો, આજે અમારા ઘરની પાછળ ગાર્ડન છે. ગાર્ડનમાં ઘણા બધા ચકલા આવે છે. તે અલગ અલગ પ્રકારની ચકલી આવે છે. કાબરો આવે છે, મેના કાબરો, મોટી કાબરો, સેજને રેડ કલરની કાબરો, પછી દેવ ચકલી, હોલા, આવી રીતે અલગ અલગ પ્રકારના ઘણા જઈને ચકલા આવે છે. હું એમાં રોજ એ લોકોને બાજરી અને જુવારના દાણા નાખું છું. તો બાજરીને જુવારના દાણા નાખું છું તો એમાં આ બાજ જુવારનો છોડ અને આ બાજરીનો છોડ ઊંઘે છે. આ આ જુવારનો છોડ છે અને આ જુવારનું કણસલું પણ બેસી ગયું છે. આને કણસલું કહેવાય છે, જુવારનું કણસલું એમ. તો આ જો દાણા પણ કેટલા સરસ મજાના ભરાઈ ગયા છે. જો આ દાણા બધા આવી ગયા છે. અને આ બાજરી છે, આ બાજરી પણ ઊંઘી છે અને બાજરીમાં પણ આ દાણા આવી ગયા છે. જો આ સરસ મજાના આ દાણા બેસી ગયા છે. આ આ જો આ દાણા બેસી ગયા છે બાજરીમાં. આમાં ઘણા આવ્યા છે. બાજરી બે પ્રકારની હોય છે, એ કાળી અને ધોળી, સફેદ. તો આ જો કાળા કલરની બાજરી છે. આ જો અમે પણ બાજરીના રોટલા બનાવીએ જ છીએ અને બાજરીના રોટલા સરસ મજાના બને છે. બાજરીમાંથી ઢેબરા પણ સરસ મજાના બને છે અને રોટલા પણ સરસ ગોળ દડા જેવા બને છે અને ફૂલે પણ દડા જેવા. એવી જ રીતે આ જુવાર છે, એ જુવારનો પણ રોટલા સરસ બનતા હોય છે આ જુવારના. અને આ જુવાર છે, એ જુવારમાંથી ધાણી પણ બને છે. અત્યારે હોળી પણ આવી ગઈ છે, તો તમે પણ સરસ મજાની જુવારની અને મકાઈની ધાણી લઈ લઈ આવજો. તો મકાઈ જુવારની ધાણી મળે છે, આ જુવારની ધાણી પણ બને છે. અને અત્યારે તમે રોડ પર જુઓ એટલે દરેક જગ્યાએ રોડ પર આ જુવારનો પોંક મળતો હોય છે. એ ચૂલામાં એને રાખ થઈ જાય એટલે દાબીને પછી એમાં ગરમ કરીને એના પોંક કાઢતા હોય છે અને એ પોંકને સેવ જોડે ખાવાની પણ સરસ મજા આવતી હોય છે. તો મને મન થયું કે ચલો ને, બાજરી અને જુવાર તો સિટીમાં જોતા ના હોય ને જો છોડ જોવા ના મળતા હોય, તો આજે ઊંઘી નીકળે તો મને થયું કે લાવો બધાને હું પણ બતાવું એમ. તો આ જુવારનો છોડ છે અને આ બાજરીનો છોડ છે. અને આ બાજરીના કણસલા બી, આ જે જુવારનો કણસલો બેસી ગયું છે અને આ બાજરીનો ડુંડો પણ બેસી ગયું છે. આ જો બાજરીનું ડુંડું છે અને આ ઘણા બધી બાજરીઓ ઊંઘી છે અને આ જુવાર છે. તો ચલો તમે પણ કોઈ ખેતરમાં જોવા જજો અને આખું ખેતર ભરેલું હશે તો ખેતરમાં જજો. આ તો એક બે છોડ ઊંઘ્યા છે એટલે એક બે છોડ તમને બતાવું. ચલો તમને સોસાયટી બતાવું. આ સોસાયટીનો ગાર્ડન છે. આ સરસ મજાનો ગાર્ડન છે.
અહીંયા ઘણા બધા મોર પણ આવે છે. મોર પણ ઘણા આવે છે, એટલે કે પચીસ ત્રીસ જેટલા મોર આવે છે. અને આ નદી છે. આ નદીમાં મગરો પણ ઘણા બધા છે. અને અત્યારે તો ગરમીના લીધે મગરો અંદર છે, પાણીમાં છે. હવે છ વાગ્યા પછી એ મગરો કિનારા પર નીકળીને બેસશે. સરસ મજાના મગ મગરો ઘણા બધા જોવા જેવા છે. અને તમે પણ કોઈ વખત વડોદરામાં આવો તો વિશ્વામિત્રી નદીની મુલાકાત લેજો, એટલે તમને પણ મગરો જોવા મળશે. એટલે તમે આવો તો અવશ્ય મગરોના દર્શન કરજો. ચલો, બાય.